रंग में रहे। आ षड ऋतु को वर्षे कर रंग में रहे और रहे वे सदा सुरवीरी में जो आनंद संत फकीर करे, ओ आनंद संत। राम अवध में, राम अवध में, काशी में शिव राम देखो जिनको दया करो प्रभु हो राधा रमण शरणम शरणम सत्यम शिवम सुंदरम। જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. हम कथा सुनाते राम सकल गुण धाम, ये रामायण है पुण्य कथा श्री राम, ये रामायण है पुण्य कथा श्री राम। मौत ना बन जाए संभालो यारो, हो रहा चैनो यमन मुश्किलों में है वतन, हो रहा चैनो यमन मुश्किलों में है वतन, सरफरोशी की शमा दिल में बुझा दो यारो, जिंदगी मौत ना बन जाए संभालो यारो, जिंदगी मौत ना बन जाए संभालो यारो, हो रहा चैनो यमन मुश्किलों में है वतन, आ हो रहा चैनो यमन मुश्किलों में है वतन, सरफरोशी की शमा दिल में बुझा दो यारो यारो यारो, जिंदगी मौत ना बन जाए, संभालो यारो। જય હિન્દ, જય ભારત. એકવાર ઉમેશભાઈ હાથ જોડો, આમ ઊભા થાવ એટલે આપનો પ્રેમ છે. અમારા ઉમેશભાઈ પરમાર ક્યાં ગયા ભાઈ? આ પણ ઉસ્તાદનું એવું સારું એવું નામ છે. એકવાર ઉમેશ પરમારને તાળી દેવા. એટલે અને બીજી એક અજીતભાઈ વાત કરું કે સરકારી ખાલી ગુજરાતમાં નથી વાગતું. હમણાં હું પ્રોગ્રામ કરવા હરિદ્વાર ગયા અમે, તો આ સાજિંદા ગ્રુપ લઈને હું ગયેલો, તો દેહરાદૂન એરપોર્ટ ઉપર ત્યાં પોલીસ કર્મચારીએ પૂછ્યું હિન્દીમાં કે એ ક્યાં હે? તો આપણે કહેવું શું કે આ બેન્જો છે એમ કે આ ગુજરાતી ડાયરાનું વર્ઝન છે. તો આ ભાઈને ખોલાવડાયો બેન્જો એરપોર્ટમાં હો, કે બજા કે દીખાઓ. તો આ ભાઈને કહું ત્યાં સરકારી વગાડો, તો ત્યાં વગાડ્યું તો ખૂબ રાજી થઈ ગયા. વન મિલિયન વીડિયો પહોંચ્યો આ ભાઈનો. એકવાર સંજયભાઈ બેન્જોને તાળીથી વધાવો ભાઈ, વગાડો. એ મથુરા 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 મથુરા. એ છેલ્લી યાદીમાં દેવ મારો દ્વારિકા વાળો રે વાલા, આવી સોનાની નગરી વાળો, દેવ મારો દ્વારિકા વાળો, માધવ તારી બેની માં બોલે મીણાયો, રણછોડ રંગીલા રંગીલા, રણછોડ રંગીલા. છોડે ત્યારે મળી આપણી દોસ્તી. આ સાધુજી એકવાર આખા ગ્રુપને તાળીથી વધાવો ભાઈ. અલ્પાબેન, દીપકભાઈ, ઉમેશભાઈ, નરેશભાઈ, આ ભાઈનું નામ નથી ખ્યાલ પણ કીબોર્ડમાં ખૂબ સારું છે. પછી અમારા ધ્રુવીલભાઈ, ધ્રુવીલભાઈ સાથે બંસીધર સ્ટુડિયો, વીર ધ્વનિ, આ બધાનો સાથ સહકારથી આ બધો આનંદ થાય છે ભાઈ.
ધ્રુવીર ધ્રુવીરભાઈ ધ્રુવીરભાઈ
ત્યારે હર એક જન્મથી લાગી કસમથી, ત્યારે મળી આવડી દોસ્તી, જીવવામાં જોડે પણ શ્વાસ છોડે, ત્યારે જવું આપણે હોશથી. તું મારો દરિયો ને કાંટો એકલો, તું દરિયો રે છાંટો એ દુઆ સારી ખુશિયા ઓ સાત ચંદન લેકે આના, સાત બર્તન લેકે આના, આ નિભાએંગે હમ મિલકે, વહી બાतें લેકે આના, આ નિભાએંગે હમ મિલકે. ઊંચી ચરણો પખાડે જ્યાં સાગર ગંભીર, નિર્મળ જ્યાં કણકણતા ગોમતી નારી. ચરણો પખાડે જ્યાં સાગર ગંભીર, નિર્મળ જ્યાં ખળખળતા ગોમતી નારી. મેઘો ઠાકરનો જ્યાં આવે લેરાય, મારા દ્વારકાના દેવની વાત જ ના થાય. આ બંસીધર સ્ટુડિયો. સતબોધ જગત મેં આઈ કહે, સતમાર્ગ કો દિખલાઈ કહે. સતબોધ જગત વાત ના થાય યાર, વાત ના થાય. આ રાજભા ઓખો તો મારી ઓખો તો હવે ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારિકાના દેવની વાત જ ના થાય. ઉસ્તાદ.